નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવમાં બાળમજૂરી કરતા બાળકો જોવા મળ્યા. નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત આંકલાવ કોસિંદ્રા રોડ પર ભરવાડ વાંસની બાજુમાં ડમ્પિંગ સાઇટ પર પચાસ લાખના ખર્ચે કોટ બનાવવામાં આવતો હતો, ત્યાં બાળમજૂરી માટે બાળકો પાસે કરાવતા હોય તેની જાણ પાટવી ગુજરાતીના ન્યૂઝને સીઓને થતાં તાત્કાલિક સ્થળ પર જોઈ વિડીયોગ્રાફિક કરવામાં આવ્યું અને કોન્ટ્રાક્ટરની જાણ કરવામાં આવી. હવે જોવાનું રહ્યું કે બાળમજૂરી અધિકારીઓ કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરી કડક પગલાં ક્યારે લેશે. આ બાબતની લેખિતમાં રજૂઆત કરવામાં આવશે અને ઉચ્ચ અધિકારીશ્રીઓને પણ આ બાબતે ધ્યાન દોરવામાં આવશે. Patvi Gujarati news, C E O Rajesh Sukhbhai.